નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ તાલુકામાં ઢાઢર નદીનું પાણી ફરી વળતા ચિંતાજનક સ્થિતિ. મામલતદાર ડોક્ટર મયુર વરિયા અને પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમટિયા દ્વારા સ્થળ નિરીક્ષણ. આમોદ તાલુકામાં ઢાઢર નદીના પાણી ફરી વળતા પરિસ્થિતિ ચિંતાજનક બની છે. જૂનાવાડિયા માર્ગ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર પર અસર જોવા મળી રહી છે અને નીચાણવાળા વિસ્તારોમાં નદી કાંઠે આવેલા ખેડૂતોના કપાસ, તુવેર જેવા પાક પાણીમાં ગરકાવ થતાં નુકસાન થવાની શક્યતા.
હાલ ઢાઢર નદીનું લેવલ 98.5 જેટલું છે અને અમે સતત આ નદીના સ્તર ઉપર નજર રાખી રહ્યા છીએ. તેમ છતાં જ્યાં જ્યાં આ નદી પસાર થાય છે તેવા ગામોમાં તલાટી કમ મંત્રીઓને આ ગામે સતત રહેવા અને જો કોઈ પાણીનું સ્તર વધે તો જરૂરી તકેદારી લેવા માટે, જ્યાં જરૂર પડે ત્યાં લોકોને સ્થળાંતરિત કરવા માટે અને જ્યાં સુધી આવા કોઈ વિશેષ પરિસ્થિતિ થતી નથી ત્યાં સુધી તમામ લોકોને બિનજરૂરી અફવાઓમાં નહીં આવવા માટે અને તંત્રનો સહકાર કરવા માટે અપીલ કરવામાં આવે છે.